તરીકે, ઓલા મુસલમાનમાં એ પીર તરીકે ઓળખે છે
ગુરુ તરીકે,
પીર તરીકે.
અને હિન્દુમાં એ ગુરુ તરીકે ઓળખે.
હમ.
વસ્તુ તો આની આ છે, તો કઈ કે હિન્દુ કા ગુરુ દેવ હે, મુસલમાન કા પીર.
એક મિનિટ.
સાત દીપ ને નવ ખંડમાં એ સોમ છે ને, એ મુસલમાનના શરીરમાં સોમ છે અને હિન્દુના શરીરમાં સોમ જ છે, એમ કબીર સાહેબ કહેવાય.
હમ. હા. હમ.
અને હિન્દુ કા ગુરુ દેવ અને મુસલમાન કા પીર, સાત દીપ અને નવ ખંડમાં સોમ સત કબીર. એટલે સોમ છે એ સત છે અને એ કબીર છે, એ પોતાનું સ્વરૂપ સત છે, એ પોતાનું સ્વરૂપ છે કબીરનું.
હમ. હમ. હમ.
એટલે આપણું નામ છે ને, આપણે નામ ગોતીને તો આપણું નામ આપણું ન જડે.
હમ.
જડે?
ન જડે.
આપણું નામ આમાં ગોતવા જાય તો જડે? ક્યાં જડે? કારણ કે એને હાથ ને પગ ને સ્પેર પાર્ટો બધા નામ છે, તો આપણું નામ આપણે કોણ? એટલે આપણું નામ જાય આત્મા ઉપર.
હમ.
મારું નામ ભવાન એટલે તેમાં કબીર સાહેબ કે હિન્દુ કા ગુરુ દેવ મુસલમાન કા વીર, સાત દીપ નવ ખંડમાં સોમ. સોમ બોલી છે ને, સોમ બ્રહ્મ ઘાટે એને લોપે સોપે ના કોઈ, ઘટ પ્રગટ રમી રહ્યો એને ચીને વિરલા કોઈ.
હમ.
એટલે એ સોમ બ્રહ્મ, સોમ બ્રહ્મ અઘાટ છે, એનો ઘાટ નથી.
હમ.
એ ઘાટ વગરની વસ્તુ. ઘાટવાળી હોય તો આપણે ઓળખી, પણ અઘાટ છે અને અઘાટ છે એને આપણે ઓળખી લેવો અનુભવથી, કોઈ અનુમાનથી નહીં, પણ અહેસાસ કરી લેવો જોઈએ એનો. એટલે કહે છે કે ભાઈ હિન્દુ કા ગુરુદેવ હે મુસલમાન કા પીર, સાત દીપ ને નવ ખંડમાં સોમ સત કબીર. એટલે એ સોમ છે એ સત છે અને એ જ હું કબીર છું. એટલે હવે આજે આપણું નામ છે, હું એ કહ્યું કે સોમ સત ભવાન, સોમ સત કિરીટ, તમારા નામ જોડીએ ગયો, બધા એના ઉપર જોડીએ ગયા, હોલ સોલ દુનિયા બધી.
હમ. હમ. હમ.
એમ કબીર સાહેબ એક જ જોડીએ ગયું, એટલે એને ખોજ કરી કીધું કે એનું નામ કબીર. તો કબીર સાહેબે અહીંયા કીધું, કબીર કબીર ક્યાં કરો ખોજો આપ શરીર, પાંચ ઇન્દ્રિય ઉપર તમે સંયમ રાખો, તમે પોતે દાસ કબીર, એટલે કે તમે જ કબીર છો.
હમ. હમ. હમ.
એટલે કબીર સાહેબ કે તમે જો આ ઇન્દ્રિયો જેમ મારે છે એમ તમારે પાંચ ઇન્દ્રિય નથી, પાંચ જ્ઞાન ઇન્દ્રિય, પાંચ કર્મ ઇન્દ્રિય તો છે ને. તો મેં મારા પાંચ કર્મ ઇન્દ્રિય ઉપર સારા કર્મ કર્યા છે અને પાંચ જ્ઞાન ઇન્દ્રિય છે એનાથી મેં જ્ઞાન પ્રાપ્ત કર્યું.
હમ.
મેં અજ્ઞાન પ્રાપ્ત નથી કર્યું. અજ્ઞાન દશાથી હું નથી જોતો દુનિયા, જ્ઞાનથી જોઉં છું. આ દુનિયા આખીને હું જોઉં છું જ્ઞાનથી જોઉં છું, અજ્ઞાનથી નથી જોતો.
હમ.
બરાબર? એટલે અજ્ઞાન જોઈએ એમાં અજ્ઞાન આવે, જ્ઞાનથી જોઈએ તો અજ્ઞાન આવે? અજ્ઞાન ન આવે.
હા.
એટલે આવી રીતે મહાપુરુષ પછી એ સોહમને કેવી રીતે કહે છે કે ભાઈ સાત દીપ ને સાયર નહીં, નહીં ધરણી નહીં આકાશ, એક નિરંતર આત્મ બોલે સો વિધિ વિરલા પાર. લ્યો, અહીંયા સાત દીપ નથી, અહીંયા કે સાત દીપ ને નવ ખંડ કબીર સાહેબ કહે છે. હવે અહીંયા સાત દીપ ને બધું ખતમ કરે. એટલે આપણે આ રીતે સમજવાનું બધું. આમાં આત્મા છે આપણી અંદર, અત્યારે જીવી છે, બરાબર. પણ આપણે આની અંદર નવ ખંડ એટલે આપણા નવ દ્વાર ને નવ ખંડ કીધા છે. સાત ઉપરના છે, બે ને બે ચાર ને બે છ ના હાથ, અને બે બીજા ગુપ્ત છે, આપણે મળ ત્યાગ કરવાના એ રીતે. એટલે નવ થઈ ગયા દ્વાર. એટલે એ નવ દ્વારની અંદર કહે છે કે નવ ખંડ કહે છે, નવ દ્વાર કહે છે, નવ સોમ કહે, જે કહેવું એમાં કહે. એટલે એ નવ દ્વાર છે. એટલે અહીંયા શું કહે છે કે હિન્દુ કા ગુરુદેવ હે, મુસલમાન કા પીર, સાત દીપ અને નવ ખંડ સોમ સત કબીર. અહીંયા એમ કહે છે કે સાત દીપ નહીં. હવે અહીંયા દીપ ઊભા રાખે તો કે સાત દીપ નથી, સાત દીપ ને સાયર નહીં, નહીં ધરતી નહીં આકાશ, એક નિરંતર આત્મ બોલે સો વિધિ વિરલા પાર. એટલે એ તમે પકડી લે બસ, સો વિધિ વિરલા, એને વિરલા કીધા મહાપુરુષ. જેની પાસે આ વસ્તુ હોય ને એ વિરલો છે બસ. એમાં કાંઈ દોડવાનું નથી, કોણ શું કહે એ નથી. હા, એવા સંત મળે તો એની હારે પ્રેમ કરો, એની વાત સાંભળો, એમાં મજા આવે, આનંદ આવે. જે વસ્તુને આપણે પામ્યા છે એ વસ્તુની આપણને એ વાત કરે તો આપણને ઓર આનંદ આવે, વધારે આનંદ આવે. એ જ બસ. બાકી અહીં તો બધું આ પીડ્યું રહેવાનું છે. બાકી આ જે સત્સંગ છે ને એ તમારો કાંઈક તમારા આત્માનું કલ્યાણ એ કરનાર છે, બાકી બીજું કોઈ નથી. દુનિયામાં ગમે ગમે એટલા પાણા એટલા પીડ કરો ને તોય નહીં મેળ થાય. મેળ તો એક જ વસ્તુ છે, ગુરુ પારખ મળવો છે. પારખ સદગુરુ જો ચરણે ગયા તો જ આપણું કલ્યાણ છે. અને જો કોઈ આંધળાના શરણે ગયા અને અધરોટીઓ જ્ઞાની હોય અને અહીંયા ગયા તો એનો કોઈ મેળ થાય. જો હવે હું તમને કહું, ઘણા માણસોને કહે આવા ગુરુ આવા, તો હા એ મારા ગુરુ, એટલે પણ આવા તો હા. એટલે હવે એ આવું આવું કરતા હોય એવા માણસો. નરસિંહ મહેતા નાગર બ્રાહ્મણ હતા, નાગર, આ જુનાગઢમાં. અને જે જુનાગઢની અંદર દામોદર ભગવાન જે કહેવાય છે ને એ જાતિના ભંગી હતા.
હવે એની અંદર એ જે જાતિના એ દામોદર ભંગી હતા, એની પાસે ઉપદેશ નરસિંહ મહેતાએ લીધો.
લીધો તો, હા.
હવે એટલે ઓલા આખું જુનાગઢ હચમચી ગયું, બધા નાગર બ્રાહ્મણો.
હમ.
એટલે તો આ ભંગી પાસેથી કે ઉપદેશ લીધો? એ તો ત્રિકાળી જ્ઞાની છે કે નરસિંહ મહેતા એમ કહેતા, ત્રિકાળી જ્ઞાન વિશ્વનો માલિક છે. એ ભલે કચરો ઉપાડતો હોય, ગંદુ ઉપાડતો હોય, પણ એ વિશ્વનો માલિક.
હમ.
એ વિશ્વનો માલિક તમારો રોડ સાફ કરે, વિશ્વનો માલિક તમારો કચરો ઉપાડે, તમે એને ઓળખો છો કે કોણ છે?
હમ.
અરે વાત કરે ને તો આપણું હૈયું ભરાય જાય એવી વાત છે.
હમ.
પણ હવે આપણે કોઈ દરબાર છે ને હું કોઈ કે હું બ્રાહ્મણ છું, કોઈ કહે હું પટેલ છું, એટલે પણ શું છે તો આ બધા આવ્યા છે એક જ ખેટકાન છે.
હમ. હા.
હે હે આ બધા ભંગનો જ વાન છે.
હમ.
ભંગ ભોગે ભંગ ઉપજે ભંગ સે બચાના કોઈ, કહે કબીર ભંગ સે બચે સંત કહાવે સોય. આ બધા ભંગના જેટલા ભંગમાં થયા ને બધા બધા ભંગિયા છે.
હમ.
લ્યો માનજો આ વાતને, આ સંતનો મત છો.
હાજી. હમ.
જેટલા ભંગમાંથી આવ્યા ને એ બધા ભંગિયા. ભંગમાં સમજો છો ને, બસ તો હવે બધાને ખબર પડે તો એના ઓલો ભંગ્યો, એટલે પણ એ ભંગ્યો તો એ તો સાચો છે, એ તો ભંગમાંથી આવ્યો.
હમ. હમ.
તું ક્યાંથી આવ્યો એટલે કે તું ક્યાંથી આવ્યો એ મને કહે ને, તો કે એ તો યાર એ આવ્યો ત્યાંથી, હું આવ્યો તો પછી થઈ શું તો ન કહો તુંય ભંગ્યો.
હમ. હમ.
ત્યાં ઓલો વળી બીજો આવ્યો. એટલે આ મીરાબાઈ ઓલા ચમાર નથી રોહિદાસ તો કા ચમારને શરણે ગઈ છે.
હમ. હમ.
કે હતા હે આખા બધા હચમચી ગયો આખી કાશીના નગર, અને નિંદા કરવા માંડ્યા મીરાબાઈ. મીરાબાઈ રાજરાણી, રાજની કુમારી.
હા.
હવે ઓલા રોહિદાસ બાપા એને ઉપદેશ આપ્યો. હવે એ બાપો તે દી કેવો લીડર, મને કોઈક મારી નાખી, રાજકુમારને ઉપદેશ આપું છું.
હમ. હમ. હમ.
અને રીતસર કેટલા સિક્યોરિટી ઉભેલા ને એને ઉપદેશ આપ્યો હતો મીરાબાઈને.
હાજી. હા.
હા, ત્યાં એ ગંગા નદી નાવા નથી દીધી એને.
હમ.
કોણે? એ બાપાએ, રોહિદાસ બાપા. અહીંયાથી રથ કે પાછો વાળ્યું મારા નદીમાં નથી નાવું તો કાંઈ એમાં લાખો માણસો નાય છે અને લાખો માણસો એના અંગ ધોવે છે એમાં.
હમ.
એ પાણી અપવિત્ર, મારે એમાં નથી નાવું. ઓલા સિક્યોરિટી બધા કે અરે બેન એક તીરે તાર ઉછળાવો પાછા ભાગો તા નહીં કે મારા ગુરુએ કહી દીધું ખલાસ.
ગુરુ
એ મીરાબાઈ એના ચરણે થઈ ગયા કેના? રોહિદાસ બાપા.
રોહિદાસ. હમ.
એટલે આ તો ભાઈ મીરાબાઈ ત્રિલોકનાથ છે, આખા વિશ્વનો માલિક છે એ રોહિદાસ. એમ મીરાબાઈ બધાને એમ કહેતા.
હમ.
પણ અંધોપો છે ને, ગમે એટલું સંત મહાપુરુષો હિન્દુના ગુરુદેવ છે, મુસલમાનના પીર, તોય નથી સમજતા, નથી સમજતા. એને શું કરવાનું, એને કરવું શું આપણે? ગમે એટલા કહો, ગમે એટલું કરો, નથી સમજતા. પછી તુલસીદાસ કૃત રામાયણ જે મોરારી બાપુ વાંચે છે ને, અને આપણા હિન્દુ લોકો 10,000 માણસ એની સભા ભેગી થઈ જાય અને એની અંદર તુલસીદાસ રામાયણ એ વાંચે છે.
હા. હમ.
કોણ? મોરારી બાપુ. અને તમારી નજર સામે છે ને મોરારી બાપુ, કે ભાઈ થઈ ગયા છે ને વાંચે છે કે ન વાંચે શું ખબર, પણ એ મોરારી બાપુ એની રામાયણ વાંચે.
હા, છે છે, હા. હમ.
પણ એના ગુરુ તુલસીદાસના જાતિના ભંગી નાભા ભગત, જે તુલસીદાસ મહાત્મા છે ને, એનું તમે ખોજ કરો, એનો ઇતિહાસ કરો, એનું જીવન ચરિત્ર વાંચો, તો એમાં નાભા ભગત ન આવે તો મને કહીએ. આ નરસિંહ મહેતાનું જીવન ચરિત્ર વાંચો અને જો એમાં દામોદર ભગવાન જો એનું નામ ન આવે તો મને કહીજો.
હા.
પછી હું અહીંયા મીરાબાઈનું જીવન ચરિત્ર વાંચો, એમાં જો રોહિદાસ બાપા ન આવે તો મને કહે. અને એવા તો કેટલાય ઘણા હતા. મેઘધારો હતા ને, મેઘધારો, એ પણ શંકરના ગુરુ મેઘધારો વણકર સમાજના હતા મેઘધારો.
હા.
હા,
તો શંકરજી આપણા આમ કરીને બેઠા ને ગળામાં નાગ છે, એના ગુરુ વણકર હતા.
હમ.
લીલરબાઈના ગુરુ વણકર હતા, મેઘધારો. આવા બધા એના ગુરુ હતા બધા. એમાં ક્યાંય સમાજમાં, એ સંતની સમાજમાં જે જાતના પૂછો સંત કે પૂછી લેજે જ્ઞાન. સમજ્યા? જાતના પૂછો સંત કે પૂછી લેજે જ્ઞાન. મૂલ કરો તલવાર કા, તલવારનું મૂલ કરો ભલામણ પડા રહે ને તો મિયાન. આ તો મિયાન છે. આ મિયાન તો ક્યાં ભેગું છે? અહીંયા પડી રહી છે. એ મિયાન ના અડાવ બધા જેઠ ને ભંગ્યા ને વાકરીને કોરીને ઠાકડા કે આ શરીરને, આત્માને કે, આત્માને કોણ કહે? પણ સત્તા આની અંદર એ આત્મા દખી થાય, જીવ દખી થાય. કોમ વાત થાય ને એટલે લોકો એ જીવ દખી થાય, એને બિચારાનું અપમાન થાય, ક્યાંય ઊભો ન રહે કે સારો બુદ્ધિશાળી માણસ હોય એનું અપમાન થાય તો કેટલું દુઃખ થાય એને.
હમ.
બુદ્ધિશાળી માણસ પણ બિચારો નીચલા વર્ગમાં એનું ચાલતું નથી. ઓલો પાસે અહીંયા ન સમજતો હોય એ એને ઓલું કરતો હોય, બોલો, એને ડરાવતો હોય. એટલે આપણે આ વાત બધી બે બાજુની ચાલે છે આપણી પાસે. માલકો બધું એવું ચાલે છે. એમ મહાત્મા એમ કહે કે હું વાસી હું દેશ કે જ્યાં જાતિ વર્ણ કુળ નહીં ત્યાં શબ્દ મેળવવા હોય, દેહ મેળવવાના. એટલે દેહ અહીંયા પીડ્યો રહે. હવે એ દેહને જે ગણવું હોય એ તો બધા એક જગ્યાએ છે, એટલે એ દેહ તો બધા સરખા છે ને, એક જગ્યાએ આવ્યા છે એટલે. હે, સાચું બોલજો કેવી બધાને સરખા દેહ, પણ હવે અહીંયા તોય જુદા ભાવ રાખે એટલે શું થાય?
હમ.
એટલે હમ વાસી દેશ કે જ્યાં જાતિ વર્ણ કુળ નહીં ત્યાં શબ્દ મેળવવા હોય, દેહ મેળવવા. અહીંયા નિરાધારમાં શબ્દ મળે. સુણ સર્વને નેણે નિરખલે નિરાધાર આધાર. નિરાધાર એટલે એ નિરાધાર, એ નિરાધાર છે ને, એ બધાનો આધાર, આખા વિશ્વનો આધાર એ છે. આખા વિશ્વના જેટલા મનુષ્ય, પશુ પક્ષીનો, બધા એના સૂર્ય ચંદ્ર જીવ જંતુ વનસ્પતિ જે કાંઈ છે ને એ બધાનો આધાર એ નિરાધાર. એને કોઈનો આધાર નથી, એ નિરાધાર છે. સુણ સરવણે નણે નિરખલે, આમ બતાવે ને કાને સાંભળી લે એમ.
કે સાંભળો, કાને સાંભળવાનું કે આ કાને સુણ સરવણ નેણે નિરખ લે. અહીંયા આધે કાંઈ બતાવતા ને આ નેણ લે અહીંયા નિરખી લે એને, અને અહીંયા સરવણ છે એને સાંભળી લે. હા, સુણ સરવણે નેણે નિરખ લે નિરાધાર આધાર. નિરાધાર છે પણ એ બધાનો આધાર. સુણ સરવણે નેણે નિરખ લે નિરાધાર આધાર. એ જંતર વાગે 32 ગમાકા કે જંતર બનાયા, 900 તાર લગાયા, 16 17 રાણીનો રાજા એને જંતર બજાયા. શું જાય? 33 માઇલો જીવ નહીં તૂટે. કુડિયા ભલે કિનાન તૂટતા હોય, કુડિયા છે ને એ ભલે કિનાન તૂટે, 33 માઇલો જીવ છે ને એ તૂટવાનો નથી કોઈ દી. જીવ છે ને એ અનાદિ છે. જીવને આપણે જીવ જીવ કરીએ છે ને, તો જીવ છે ને એ અનાદિ છે. જીવ કાયમ છે. જીવ એનું નામ જ જીવ છે. જીવ એટલે જીવે છે, તો જ એનું નામ જીવ હોય ને. કોઈ આ જીવે છે તો જ જીવ, એ કોઈ દી મરતો નથી, એ જીવે જ છે એમ કહેવાનું. પછી એને આત્માને લ્યો, જે કહેવું હોય કયો. બાકી જીવ એટલે જીવે છે, એનું જન્મ મરણ નહીં કોઈ દી. જીવ એટલે જીવે છે, એનું જન્મ મરણ કોઈ દી નહીં. એટલે એનું મરણ જીવનમાં નહીં. પણ જીવને સુલા ભાગ્યો કીધો છે ને એવા ઠપકા સુલા દીધા છે કે આ જીવ છે ને સત્યલોકથી આવ્યો જીવ અને ત્રિગુણી માયામાં હમાણો, એટલે એના વિભાગ પડી ગયા બહાર નોખા નોખા. એટલે સત્યલોકથી આવ્યો જીવ ત્રિગુણી માયામાં હમાઈ ગયો, એટલે રજોગુણી માયામાં, તમોગુણી માયામાં અને સત્વગુણી ત્રણેય માયામાં વહેંચાઈ ગયો. નથી કહેતા નહીં, પાણી નથી. ઉભા રહ્યો ઘડી ઘડી તો જોઈશે ત્યારે હું કહી દઉં. શું કહેવું?
સતલોકથી આવ્યો જીવ. સતલોકથી આવ્યો જીવ.
હા, સત્યલોકથી આવ્યો જીવ ત્રિગુણમાં સમાઈ ગયો, ભૂલી ગયો, નિજ દેશ માયામાં લપટાઈ ગયો. એટલે નિજ સ્વરૂપ એનું ભૂલી ગયો અને ત્રિગુણી માયામાં લપટાઈ ગયો. મહાપુરુષ ત્રિગુણી માયા ચોખ્ખી બતાવે છે, પણ આપણે એને ખબર નથી. આપણે નજરમાં હજી માયા આવી નથી, એવી સૂક્ષ્મ માયા આ નજરમાં ચડે એવી નથી. અને એ એવું કામ કરે કે આ જીવને ત્રણ પ્રકારે ફસાવી લીધો. એટલે રજોગુણમાં જે જીવ ફસાયેલો હોય એમાં કામ અને ક્રોધ હોય. એટલે જીવમાં નથી કામ ક્રોધ, ઓલી માયા છે ને એનો સ્વભાવ કામ અને ક્રોધ. જીવ તો જીવ જ છે. પછી આવે સત્વગુણ. એટલે સત્વગુણની માયામાં જે જીવ પ્રવેશ કર્યો હોય છે ને એમાં જ્ઞાન અને નિર્મળતા હોય છે. એટલે એ માયાનો સ્વભાવ છે. જે માયા છે ને એનો સ્વભાવ છે જ્ઞાન અને નિર્મળતા, માયાનો સ્વભાવ. જીવનો સ્વભાવ એ નથી. પછી આવે છે તમોગુણી માયા. તો તમોગુણી માયામાં કઠોર હૃદય હોય અને ગમે તેમ એ વર્તતો હોય, એનો કોઈ સિદ્ધાંત નહીં. એ સહાર કરતા છે આ શરીરમાં, એટલે સહાર કરતા છે. એટલે એનો સ્વભાવ કઠોર, કઠોર હૃદય, અને એ નાશ કરનારો સ્વભાવ છે. દરેક વસ્તુમાં નુકસાન પહોંચાડે, એટલે એ નાશ કરનારી વસ્તુ.
ક્રોધ,
એટલે આ ત્રણ પ્રકારે એમાં જીવને કોઈ માયાનો સ્વભાવ છે, ત્રણેય માયાનો જુદો જુદો. એટલે હવે એમાં જીવ વચ્ચે જીવ કૂટાય. ઓલો સ્વભાવ ઓલી માયાનો, કામ ઓલી માયાનો સ્વભાવ છે, ક્રોધ એ માયાના સ્વભાવમાં છે. ઓલો જીવ તો એમાં છે એટલે એનો લાભ ઉઠાવે ઓલી માયા. જડ છે માયા. માયા છે ને એ પાંચ તત્વો ને ત્રણ ગુણ છે, પછી લીજે વિચારી મથન કરજે, એના મૂળનું તત્વ લીજે તારી. લ્યો એમાં આ તો બધું ઓલામાં જાય. આત્મા તો જુદો રહે ભાઈ. તેના મૂળમાં તમે મથન કરજો, તેના મૂળમાં શું છે? તો કે ભાઈ આત્મા એ તત્વ છે, આત્મ તત્વ. આત્મ તત્વ કીધું, તત્વને લીજો તારે. અને આમ આ વસ્તુને આમ તારી નાખ્યું. જડ ચેતન કરો ડિવેડા તો સદગુરુ મળ્યા પૂરા બોલતા કાં જાય આવું છે કે ભેદ પતા. જડ ચેતન દોય વસ્તુ આદિ અનાદિ આ જગમાં ઉનકી પારખ પ્રાપ્ત વિના બંધન છૂટત નહીં. એની પારખ આપણે આ જડ, આ દેહ જડ છે અને આનંદ બોલે એ ચેતન છે. હવે એ એનો બેનો વિભાગ આપણે નોખો પાડવો છે ને. હવે આ શરીર છે એ જડ છે, એટલે આપણે એનું જ્ઞાન થવું જોઈએ આ જડનું. એટલે આપણે પછી એમાંથી આમ મુક્ત થઈ જવાનું. પછી આપણે આત્મા છે એટલે આપણે એ રીતે વર્તવાનું, હું આત્મા છું, હું આ દેહ નથી, એવું જ્ઞાન થઈ જાય એટલે આપણે હું દેહ છું નહીં. અને એ વિદેહી ભાવે ફરતો હોય દુનિયામાં, જ્યાં એના દેહ આકારે દિશે જગતમાં અને મનડા હોય છે એના ગુરુ ચરણમાં. હવે એનું મન તો ગુરુના ચરણમાં લય પામી ગયું છે અને ગુરુના ચરણમાં જ. હવે અહીંયા આપણે દેહ આકારે ખરીદતા શીખે, કોઈને હારે વાતો કરતા દેખે, કોઈને હારે બોલતા દેખે, એટલે આપણું ઓલું દેખાય નાણા. અને એનું મન છે ને એ તો ગુરુના ચરણમાં છે અહોનિશ 24 કલાક, એથી હટતું નથી. જેથી પ્રાણ છૂટે ને તેથી ગુરુના ચરણમાં જ રહી જાય એમાં બસ. એટલે હવે ગુરુના ચરણમાં રહી ગયું એ કોઈ દુઃખી થાય? પછી એને કોઈ 84 લાખ યોનિમાં ભટકવું કાંઈ હોય? કારણ કે ગુરુના ચરણમાં લઈ પામી એ પરમાત્મા છે, એ સર્વોપરી છે. એટલે હવે એક વાણી બનાવી છે, પણ જીવનમાં થાય એટલે.